નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમદાવાદમાં બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગના 3 શખ્સોએ ફિલ્ડિંગ ગોઠવી પઠાણી પહેરેલી વ્યક્તિએ પાછળથી આવીને ગળું પકડ્યું. ધડાધડ ફાયરિંગ થતાં જ નાસભાગ. અમદાવાદમાં 11 જુલાઈએ મોડી રાત્રે 8 કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર 6 રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી ગઈ છે. બિલ્ડરે રૂપિયા માંગતા પૂર્વ ભાગીદારે ફાયરિંગ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 6 રાઉન્ડ ફાયરિંગમાં 2 ગોળી બિલ્ડરને વાગી હતી, જ્યારે એક ગોળી રાહદારીને વાગી હતી. પટવા શેરી નજીક ફાયરિંગની ઘટના બનતા ગેંગવોર જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવે આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે 3 શખ્સો રોડની ફૂટપાથ પર કોઈની રાહ જોઈ રહ્યા હોય તે રીતે ઊભા છે. બાદમાં થોડીવાર પછી એક ગ્રીન કલરની ટી શર્ટ પહેરેલો શખ્સ ત્યાંથી નીકળી જાય છે. બાદમાં થોડી જ વારમાં એક પઠાણી કુર્તો પહેરેલા શખ્સ સાઈડમાં દિવાલ પર કોઈ દંડા જેવી વસ્તુ લઈને એક્ટિવા જેવા વાહનની સાઈડમાં મૂકે છે. બાદમાં થોડી વારમાં તે રોડ પર આવીને એક વ્હાઇટ શર્ટમાં ટુ વ્હીલર પર આવતા શખ્સને રોકે છે. બાદમાં પાછળથી એક શખ્સ આવીને ટુ વ્હીલર પર રહેલા શખ્સને પકડી લે અને દંડાવાળો શખ્સ અને તેની સાથે જે શખ્સ હોય છે તે ભાગી જાય છે. બાદમાં જે થોડીવાર પહેલાં ગ્રીન ટી શર્ટ પહેરેલો શખ્સ હતો તે પાછો દોડીને પોતાના ખિસ્સામાંથી કંઈક કાઢીને જે ટુ વ્હીલર પડ્યું છે ત્યાં આવે છે. બાદમાં ધડાધડ ફાયરિંગનો અવાજ આવે છે અને પાછળથી આવેલો શખ્સ અને ગ્રીન ટી શર્ટમાં રહેલો શખ્સ ત્યાંથી ભાગી જાય છે. ભાગતા ભાગતા પાછળથી આવેલા શખ્સના હાથમાંથી કંઈ પડી જાય છે, તે પાછો વળીને તે લઈને તે જે ત્યાંથી નીકળી જાય છે. બાદમાં બધા ત્યાંથી ભાગી જાય છે. જે ટુ વ્હીલર પર શખ્સ હતો તે કોઈને ફોન કરીને બોલાવે છે અને બાદમાં કોઈ અન્ય શખ્સ તેનું ટુ વ્હીલર ચલાવી લે છે અને તે ત્યાંથી તેની પાછળ બેસીને નીકળી જાય છે. રાયખંડ પોલીસ લાઇનમાં આવેલી સીફા રેસિડેન્સીમાં રહેતો સોજીનબાનુ પઠાણે કારંજ પોલીસ સ્ટેશનમાં ઝહરુદ્દીન નગોરી વિરુદ્ધ ફાયરિંગ તેમજ હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાવી હતી. સોજીન બાનુના પતિ નસરીન ખાન ઉર્ફે ખન્ના પઠાણ હાલ કન્સ્ટ્રક્શનનું કામ કરે છે અને તેમનો ભાગીદાર ઝહરુદ્દીન નાગોરી હતો. બંનેએ વર્ષ 2018થી 21 સુધી સાથે કામ કર્યું હતું, પરંતુ રૂપિયાની લેતી દેતી મામલે તેમની ભાગીદારી છૂટી થઈ ગઈ હતી. નાસિર ખાનને ધંધાના ઝહરુદ્દીન પાસે રૂપિયા લેવાના નીકળતા હતા, જેના કારણે અનેક વખત ઉઘરાણી કરતો હતો. ગઈકાલે નાસિર ખાન ઘરની પાસે બેઠા હતા ત્યારે ઝહરુદ્દીને તેમના પર ફાયરિંગ કર્યું હતું. સોજીન બાનુ પર તેમના ભત્રીજા જમાઈનો ફોન આવ્યો હતો. તેમણે કહ્યું હતું કે ખન્ના ચાચાના ભાગીદાર ઝહરુદ્દીન નાગોરીએ પિસ્તોલથી ગોળી મારી છે. નાસિર ખાનને સીધા હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમની હાલત નાજુક છે.
નાસિર ખાન અને ઝહરુદ્દીન વચ્ચે રૂપિયાની લેતી દેતી મામલે બબાલ થઈ હતી, જેમાં ગઈકાલે ઝહરુદ્દીને નાસિર ખાન પર 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. નાસિર ખાનના શરીરમાં 2 ગોળી વાગી હતી, જ્યારે એક ગોળી ઉજેફ નામના રાહદારીને વાગી હતી. ફાયરિંગની ઘટના સામે આવતા પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. કારંજ પોલીસ ઝહરુદ્દીન વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે. અમદાવાદમાં 10 જુલાઈએ મોડી રાત્રે સેટેલાઇટમાં રહેતા આધેડની પ્રેમ સંબંધમાં ત્રાગડ અંડરબ્રિજ પાસે બે શખ્સે છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. પોલીસે આ મામલે એક મહિલા સહિત 3 લોકોની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે ચાંદખેડામાં 2 દિવસ પહેલા એક યુવકનું અપહરણ કર્યા બાદ તેના પર દંડા અને છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવકની જૂની અદાવતમાં હત્યા કરાઈ હતી. અમદાવાદના બલોલનગર વિસ્તારમાં 9 જુલાઈએ બનેલી ઘટનાએ ફરીથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા હતા. બલોલનગરમાં કેટલાક ટપોરીઓએ કાયદો હાથમાં લઈને કેટલાક લોકોને વાહનો રોક્યા, તોડફોડ કરી અને રૂપિયા પણ પડાવી લીધા હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ સમગ્ર મામલે સાબરમતી પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડીને તેમને સબક શીખવાડ્યો છે. બાદમાં તમામ આરોપીઓને ધરપકડ કરી તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે આરોપીઓ કરેલા કૃત્યો બાદ પોલીસની કામગીરીથી ફફડી રહ્યા હતા. અમદાવાદમાં 8 જુલાઈની મોડી રાત્રે ગીતા મંદિર પાસે પઠાણની ચાલીમાં 3 શખ્સે તેમના મિત્ર કેતન ગોહેલની ગળું કાપીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ હતી. જૂની અદાવતમાં સમાધાન માટે બોલાવીને મિત્રના ગળા પર અસ્ત્રો મારી દીધો હતો. આ ઘટનાને અંજામ આપ્યા બાદ ત્રણેય આરોપી ફરાર થઈ ગયા હતા. જોકે કાગડાપીઠ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ત્રણેયને ઝડપી લીધા છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.